ભણવાનું છે, તો હું જે તમને પ્રશ્ન પૂછું ને એને તમારે મને જવાબ દેવાના છે. તો કે શિયાળામાં શું લાગે? ઠંડી. ઠંડી લાગે એટલે આપણે શું પહેરીએ? સ્વેટર પહેરીએ. પછી હાથમાં શું પહેરીએ? આદિ, માથામાં શું ઓઢીએ? ટોપી. પછી રાતે શું ઓઢીએ? Very good, blanket. પછી શાલ ઓઢીએ. પછી ગામમાં બધાય ચોરાએ બધાય જણું શું કરતા હોય?
તાપે.
તાપણેથી હાથ તાપતા હોય. પછી શિયાળામાં શું ખાવાનું મન થાય? ગુલ્ફી ખવાય શિયાળામાં?
અડદિયા. અડદિયા.
ગરમ ગરમ. ગરમ ગરમ ચાય ને મમ્મી અડદિયા બનાવે. તાલી પાડો છોકરા.
બસ.